આજે રામનવમીના પાવન અવસર નિમિત્તે ભારત દેશ અને આખું વિશ્વ રામજીના જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યું છે. તેની સાથે સાથે આપણો દમણ પ્રદેશ પણ ભગવાન શ્રી રામની જન્મ જયંતિની ભક્તિભાવપૂર્ણ ઉજવણી કરી રહ્યું છે. આ અવસર પર આપણા દમણ પ્રદેશમાં એકતા અને ભાઈચારાની મિસાલ આપનાર ખારીવાડના મિટનાવાડમાં બનેલા શ્રી રામ મંદિર સાથે જોડાયેલ છે. દર વર્ષે રામનવમી નિમિત્તે શૌકત મીઠાણી લઘુમતી સમાજના હોવાના બાવજૂદ મિટનાવાડમાં નિર્મિત શ્રી રામ મંદિરમાં શિખર પર ધ્વજારોહણ કરે છે, જે સમગ્ર દમણ વિસ્તારને પણ એકતાનો સંદેશ આપે છે. વર્ષો જૂની મિટનાવાડના લોકોની માંગણીઓને પૂર્ણ કરવા માટે શૌકત મીઠાણીએ લગભગ 12 વર્ષ પહેલાં તેમના પિતાની પ્રથમ જન્મ જયંતિ પર મિટનાવાડમાં ભગવાન શ્રી રામના મંદિરના નિર્માણનો શિલાન્યાસ કર્યો હતો અને મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને 10 વર્ષનો સમય પૂર્ણ થયો છે. મિટનાવાડના લોકોએ શૌકત મીઠાણીના હસ્તે મંદિરના શિખર પર શૌકતભાઈ જ ધ્વજારોહણ કરે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી, જેને શૌકત મીઠાણી લગભગ 10 વર્ષથી પૂરી નિષ્ઠાથી પૂરી કરી રહ્યા છે. આજે પણ શૌકત મીઠાણીએ મિટનાવાડ સ્થિત શ્રી રામ મંદિરના શિખર પર ધ્વજારોહણ કરીને પ્રદેશ અને વિશ્વને એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. ત્યારબાદ ભગવાન શ્રી રામની પાલખીને મંદિરની પ્રદક્ષિણા કરી આખા મિટનાવાડમાં ફરાવવામાં આવી અને પવિત્ર સ્થળે પાલખીના ફરતે ગરબા રમવામાં આવ્યા. આ પ્રસંગે દમણ દીવના સાંસદ ઉમેદવાર લાલુભાઈ પટેલે પણ હાજરી આપી હતી. પાલખી યાત્રાનું મંદિર ખાતે સમાપન કરવામાં આવ્યું. ત્યારબાદ ભગવાન શ્રી રામ પરિવારની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો.
આજે પૂરા દેશમાં, પૂરા વર્લ્ડમાં આજે રામનવમીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. હું શોકત મીઠાની માઇનોરિટી કમ્યુનિટી આવ્યો છું, પણ મારું સૌભાગ્ય છે કે આજે હું 12 વર્ષથી હું રામ ભગવાનની રામનવમીમાં અહીંયા સૌભાગ્ય મને ઉજવવાનો ચાન્સ મળે છે. આજે હું જ્યારે અહીંયા પહેલી વાર મિટનાવાડમાં આવ્યો તો અહીંયા કંઈ નહીં હતું. મારી રામ ભગવાન પર આસ્થા હતી. ગામવાળાએ મને રજૂઆત પણ કરી હતી. તો મારા ફાધરની ડેથ થઈ અને એની પહેલી જે પહેલી બર્થડે હતી, જન્મજયંતિ હતી, ત્યારે હું આ ગામવાળાને મારા ફાધરના યાદમાં આ બનાવવા માટે મેં એમને મારું યોગદાન આપ્યું. તે પછી 2012માં પહેલી વાર રામ ભગવાનની અહીંયા સ્થાપના થઈ અને ત્યારથી આ 10મો પ્રાણ પ્રતિષ્ઠા છે. 10 વર્ષથી લગાતાર અમે અહીંયા રામ ભગવાનની રામનવમી ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. મારું એક સૌભાગ્ય છે કે હું એક માઇનોરિટી કોમમાંથી આવ્યો છતાં પણ આ ગામવાળાએ એવું મારા માટે નક્કી કર્યું કે જ્યાં લગીન હું જીવતો રહીશ ત્યાં લગીન હું રામ ભગવાનનું જ્યારે રામનવમી હોય તે ધ્વજા મારા હાથથી કરવા માટે ગામવાળાએ પોતે નક્કી કર્યું. આવું નસીબ બીજા કોઈને ના મળે, તો એ મારા માટે બહુ મોટું સૌભાગ્ય છે. અને એ પછી હું અહીંયા મારા હાથથી પાલકી ફેરવી, મંદિરના ફેરા કરી, પછી ગામજનો ઘરે ઘરે પાલકી ફેરવે, પછી અમે મહાપ્રસાદનું આયોજન કરે. બસ હું એટલું જ કહેવા માગું કે આપણે સર્વધર્મને રિસ્પેક્ટ કરીએ તો બધી રીતે. આજે જે મને સન્માન મળ્યું છે એ શાના માટે મળ્યું? આજે હું માઇનોરિટી હોવા છતાં પણ આજે આ મિટના સમાજ મારા હાથથી જ ધ્વજા ચડાવે, રામ ભગવાનની પાલકીનો પહેલો શ્રેય મારા કાંધા પર આપે. મારી સાચે દિલથી શ્રદ્ધા છે અને આ મારફતે હું પૂરા દમણ અને પૂરા દેશને કહેવા માગું કે આપણે હર ધર્મને રિસ્પેક્ટ આપવું એ આપણા માટે બહુ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
રામનવમીની ઉજવણી તો એકદમ સારી ને અતિ ઉત્તમ થઈ રહી છે દેશ અને વિદેશની અંદર. ગામે ગામ આજે અત્યારે હું લગભગ 7 કે 8મી જગા, 10મી જગા છે. બધે આમંત્રણ હોય છે. માતાજીના ડુંગર પર ચેરુ માતા ગુજરાતમાં ત્યાંથી બધે જ જવાનું. એક માહોલ અલગ છે, ખુશી છે. ને જ્યાંથી રામ મંદિર બન્યું ત્યાંથી વધારે ખુશી થઈ આપણાને. આજે બી શોભાયાત્રા છે વડચકથી રામ મંદિરની. તો પેલે રામ રામ કરીને થાકી ગયા દરેક સરકારમાં, પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીની સરકારમાં, એનડીએની સરકારમાં રામ મંદિર બની ગયું. એટલી ખુશી કે એનો પાર જ નહીં આવે. ને આ જે રામ મંદિર બન્યું એ સોગતભાઈનો સિંહ ફાળો છે. એમાં સામે સ્મશાન બનાવ્યું, તો એના આચાર વિચાર જો સોગતભાઈના, એ મહત્ત્વનું છે. એને જો એટલી લાગણી હોય ને આજે બધાને લઈને ચાલ્યા, આ મિતના સમાજ કે એની પોતાની સમાજ કે બીજી સમાજ, સોગતભાઈનું નામ ચાલે છે.
લાલુભાઈ, સુગતભાઈ જે છે માઇનોરિટીમાંથી આવે છે, માઇનોરિટીવાળા પણ રામ માટે આટલી શ્રદ્ધા રાખે છે, શું કહેવું?
બ્લડ તો એક જ હોય ને, વિચારધારા એક જ હોય અને સમાજ બદલેલી.